પાદરા તાલુકાના કુરાલ સ્થિત શ્રેયાંશનાથ ભગવાન તીર્થે સાતમી સાલગીરાની ઉજવણી કુરાલ ગામે આશરે સાતસો વર્ષ પહેલા શ્રેયાંશનાથ ભગવાન જે મૂળ નાયક કહેવાય છે તેમનો પૂર્ણ ઇતિહાસ એવો છે કે જમીનમાંથી કુરાલ ગામે પાંચ મૂર્તિઓ નીકળી હતી અને કુરાલ ગામમાં જૈન મંદિર બનાવવામાં આવેલું હતું સમયાંતરે આજથી પાંચ વર્ષ પહેલા જંબુસર પાદરા હાઈવે પર કુરાલ ખાતે સુશીલાબેન શાંતિચંદ ભગુભાઈ ઝવેરી સુરત પરિવાર દ્વારા કિશોરભાઈ ઉર્ફે બિલાલભાઈ ઝવેર ના સ્વદ્રવ્ય ભવ્ય જૈન તીર્થ બે હાજર ઓગણીસ માં નવ નિમિત્તે બનાવવામાં આવ્યું હતું જે તીર્થ કારણનો વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્રભાઈ ત્રિવેદીના ના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ત્યારથી આ દિન સુધી જૈન સાધુ સાધ્વી શ્રાવક ભક્તો લાભ લઈ રહ્યા છે આજે આ તીર્થની સાતમી સાલગીરાના પ્રારંભે શ્રી અંશના દાદાની ધાર્મિક રીતે રીતિ રિવાજ મુજબ પૂજા વિધિ ભજન કીર્તન સત્સંગ અને ધ્વજારોહણ વિધિ પૂજ્ય આચાર્ય દેવેન્દ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબ ઉપન્યાસ ગીતા રત્ન વિજય મહારાજની ખાસ ઉપસ્થિતિમાં શાસ્ત્રકો મંત્રોચ્ચાર થકી કરી હતી કિશોરભાઈ સંઘવી ડોક્ટર જયભાઈ તથા દીપભાઈ પરિવાર સહિત ધ્વજારોહણનો લાભ લીધો હતો મહારાજશ્રીએ આરસી વચન પાઠવતા જણાવ્યું હતું કે બિરાજમાન થતા ભગવાન અને જતી ધ્વજાને દર્શન કરવા ભાગ્યશાળીને મળે છે ધ્વજા ચડે છે આકાશમાં પરંતુ બંધાયેલી શિખરને છે જેથી બધા પૂંજે છે જીવનમાં ગમે તેટલા ઉપર જઈએ પરંતુ પરમાત્મા સાથે બંધાયેલા રહેવું જોઈએ તેમ કહી ઝવેરી પરિવાર પરમાત્માને પ્રત્યે અનુરાગ ભક્તિ સાથે ગુરુ ધર્મને સમર્પિત છે આ પેઢીને રગે રગમાં દેવ ગુરુ ધર્મ પ્રત્યે સુંદર જૈન શાસનની પરંપરાની ભક્તિ કરતો રહે જૈન સંઘમાં જોડાયેલા રહેલા પરિવારનું ઉદ્ધાન થાય છે તેવી શુભ મંગલ કામના પાધવી હતી સાલગીરાના પ્રસંગે સાવક ભાઈ બહેનો અનેરો આનંદ ઉત્સવ જોવા મળ્યો હતો શ્રેયાંશના ભગવાનની પૂજા દર્શન કરી ભક્તોએ ધન્ય ता अनुभवी होते आ प्रसंगे नीरज भाई जैन चतुर्विधी संघ जैन समुदाय अग्रणी होदेरा सहित साख भाई बहनों मोटी संख्या में हजार आया आज फोराल तीर्थ खाते खरेलनाथ दादा ने सातवी सालगिरह प्रसंग निमित्त है आज माघ छठ है ये सालगिरह इन महोत्सव रखेलो ये मा પંજાબ કેસરી પૂજ્ય આચાર્ય વિજય વલ્લભસુરી સમુદાયના પૂજ્ય આચાર્ય વિજય દેવેન્દ્ર સુરી મહારાજ સાહેબની નિશ્રામાં તેમજ પૂજ્ય પન્યાસજી પુણ્યરત્ન વિજયજી મહારાજ સાહેબની ઉપસ્થિતિમાં સાલગીરી શાંતિથી ઉજવણી થઈ અને શાંતિચંદ ભગુભાઈ ઝવરી પરિવાર દ્વારા જે સૌદ્રવ્યથી દેરાસરનું નવનિર્વાહણ કરવામાં આવ્યું છે તે પ્રસંગ શાંતિથી પરિપૂર્ણ થયો અને બધાએ સ્વામીવાત્સલોનો લાભ લીધો અને શાંતિથી ધ્વજ ધ્વજારોહણ પરિપૂર્ણ થયું